નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એકવાર ફરીને તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ઘર આંગણે જે ઓફિસ છે પ્રાકૃતિક ખેતીની માહિતીની, એ કાયમ નહીં પણ અમુક કોઈ ખેડૂત આપણી પાસે બેક્ટેરિયા લેવા આવ્યા હોય, કોઈ આવતા જતા નીકળ્યા હોય તો થોડી ઘણી માહિતી માટે આવતા હોય, તો કાંઈક જે મને પાલેકર પદ્ધતિમાં જે કાંઈ તાલીમમાં હું શીખ્યો છું એ કાંઈક ફરમા ટુ ફરમા એને શીખવાડું અને એના ઇલાકાનું કાંઈ પણ નવીન ખેતી હોય તો એ મારી હોદી માહિતી પુગાડે છે અને મારીથી હું ગાય આધારિત ખેતીમાં એ માહિતી ગુજરાતમાં જાહેર કરું છું. તો મિત્રો, જુનાગઢ જિલ્લામાંથી બે ભાઈઓ એક આવ્યા છે, ખાસ તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા માટે, અને એને કપાસનું વાવેતર છે, વાવેતરમાં એને થોડીક પીળાશ દેખાડે છે, તો કઈ રીતે કંટ્રોલ કરવો થોડી ઘણી માહિતી મેળવવા માટે. તો આપણે આનું નામ, નંબર અને વિગતવારથી સરનામું બે ભાઈઓનું લેશું. તમારું એક સરનામું આપો છો.
મારું ગામ પ્રેમગઢ, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ.
હા હા
મારું નામ છે જયંતિભાઈ શંભુભાઈ રાછડિયા.
હા હા
મોબાઈલ નંબર છે નેવું નવ પંચાણું બ્યાસી સાત ત્યાસી.
બરોબર. હવે આપણા બાજુમાં એક ભાઈ છે, એનું એક સરનામું થોડુંક લઈ લેવી.
મારું ગામ પ્રેમગઢ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મારું નામ જગદીશભાઈ કનેરિયા છે. મારા મોબાઈલ નંબર નવ્વાણું જીરો ત્રાણું ચોત્રીસ આઠ નેવું.
બરોબર. હવે તમે જે આવ્યા છો એના જયંતિભાઈ, તમારે કપાસની તમે મને ફોનમાં વાત કરી હતી, તો કપાસમાં તમારે કઈ રીતનો અત્યારે પ્રશ્ન છે આપણે પ્રાકૃતિક ખેતીમાં?
હા, મારે પ્રાકૃતિક ખેતીમાં કપાસ થોડોક પીરાશ દેખાડે છે, તો હવે એના માટે શું કરવું હવે?
હા હા પીળાશમાં તો આપણે જે પ્રાકૃતિક ખેતીમાં સુભાષ પાલેકરની શિબિરની તાલીમમાં અમને એક ફર્મો એ શીખવાડવામાં આવ્યો હતો કે આપણે નકરો કપાસ નહીં, જાહેર બાજરો, મકાઈ કે તુવેર, મગફળી કોઈ પણ તમારો પાક હોય એ પીળાશ પડતી હોય તો એને કાળેપ લાવવા માટે, કંટ્રોલ કરવા માટે માટે આપણે એને આંકડાનો બોળાનો જે મારા બે વીડિયા ફરે છે, બે કે ત્રણ વીડિયા છે, એ રીતે જે અમે બનાવી છે એ રીતે નકરો આંકડો નહીં, જેમાં આપણે ગૌમૂત્ર નાખીએ છીએ, સાણ નાખીએ છીએ, ગોળ નાખીએ છીએ અને પાણીનું આખું બેરલ ભરી અને પંદરથી વીસ દિવસ એ કટિંગ આપણે હેડવી, પંદર કિલા જેવું આંકડાનું કટિંગ નાખ્યું, એ ફર્મા ટુ ફર્મા બનાવી.
હા હા, બરાબર.
અને જો તમારી જમીન થોડીક નબળી હોય તો તમે વીઘે બે બેરલ પણ પાઈ શકો છો, અને નકર પાલેકર પદ્ધતિમાં એક એકરમાં એક બેરલ પાવાનું અમને કીધેલું હતું, પણ આપણને એમ થાય કે રિઝલ્ટ ઓછું મળે છે તો તમે વીઘે બે બેરલ પણ પાઈ શકો છો. જેટલું પાઈશો એટલી તમારી જમીન તાકાતવાળી બનશે અને તમારા છોડ મજબૂત બનશે. અને એ સિવાય હવે કપાસની પીળાશની વાતમાં જો તમારી પાસે તાત્કાલિક આંકડાનો બોળો ન હોય તો હું દરેક ખેડૂતને પ્રયોગ કરાવું છું. અમારી પાસે એક ગોધન ગોલ્ડ કરીને ખાતર છે, પ્યોર ઓર્ગેનિક દાણાદાર. આ તમે જોવો છો ડીએપી ટાઈપના દાણા જ આમાં આવે છે.
આ પચાસ કિલોની ભરતી આવે છે બેગમાં અને સાડી સાતસો રૂપિયા અમે ભાવ લેવી છે અને પ્યોર પ્રાકૃતિક. તો આ ખેડૂને હું એ સલાહ આપું છું, તમે જ્યાં ડીએપી વાવતા હો, એક એક એકરમાં ડીએપી કદાચ વાવતા હો, તો હું એક એકરમાં ખેડૂને આ બે ઠેલી વવરાવું છું, એટલે ડીએપી જેટલો ખર્ચો એને થાય અને બમણું એને રિઝલ્ટ મળે. કારણ કે નવો ખેડૂત હોય ને એને થોડુંક અમે વધારે જ વવરાવીએ છીએ, પછી એને રિઝલ્ટ દેખાવા મળે, પછી એની રીતે ધીમું ઓછું કરતો જાય. તો અત્યાર લગી જેટલા ખેડૂતને મેં આપ્યું, હજી સુધી કોઈ ખેડૂતની મારે રાડ આવી નથી. એટલે જો તમારે તાત્કાલિક કાળેપ કરવી હોય, તમારે કોઈ ખોખા પીળા પડતા હોય, વધારે પાણી લાગી ગયું હોય, કપાસ પીળો પડતો હોય કે કઠોળ કોઈ પીળું પડતું હોય કે મરચી કે રીંગણી કોઈ બકાલું પીળું પડતું હોય, તો આંકડાનું દ્રાવણ તૈયાર ન હોય તો તમે ગૌ ગોધન ગોલ્ડ કંપની કરીને જે ખાતર ઓર્ગેનિક બનાવે છે, મરઘાનું સરક, એરંડાનો ખોળ, લીંબોળીનો ખોળ, માછલીનો પાવડર અને ઘનજીવામૃત અને એનપીકેના ત્રણ બેક્ટેરિયા ઉમેરી અને જે દાણાદાર ખાતર બને છે એ તમે પાયાની અંદર એને થોડ થળિયા થળિયા તમે વાવી શકો છો, આપી શકો છો. એટલે તમારો છોડ પાંચમા કે સાતમા દી કમ્પ્લીટ ક્લિયર બની જાય છે અને ફૂટ પણ વધે છે એમાં. તો આ થઈ આપણે પીળાશ હટાવવાની માહિતી. એ સિવાયનો કોઈ બીજો પ્રશ્ન કપામાં હોય તો તમે પૂછી શકો.
ના, બીજો તો કોઈ પણ આજે પીડાશ જ પડે છે.
બરોબર.
બસ.
તો હવે તમે કપાની વાત કરી તો હારે હારે પાલેકરજીના ફરમાની એક તમને બીજી વાત કરી દઉં. વિડીયો થોડોક મોટો થશે પણ થવા દો કે કપાસનું તમારે વાવેતર હોય તો કપાસમાં લાલ ઈવળ અટકાવવા માટે આપણે લીમડાના પાનનો ઉકાળાનો મેં વિડીયો મૂકેલો છે. તમે કોઈ પણ છંટકાવ કરો, અગ્નિઅસ્ત્રનો કરો, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, દૂધ ગોળના બધી વસ્તુ ભેગું હાલે. આપણે લીમડાના પાનનો ઉકાળો અડકાળે લીમડાના પાન લઈ અને તેલના ડબ્બામાં, ટીપણીમાં, ગમે એમાં તમે નાખી, પણ ઉકાળો એટલો સ્ટ્રોંગ કરવાનો, વીસ લીટર પાણીમાં કરો તો દસ લીટર બાળી દેવાનું, પાંચ લીટર પાણી દસ લીટર પાણીમાં કરો તો પાંચ લીટર પાણી બાળી દેવાનું. એ કાળું પાણી જે બની જાય એ પાણી તમે દર પંદર લીટર પંપમાં પાંચસો ગ્રામ નાખીને કપાસની અંદર પહેલેથી છેલ્લે સુધી છંટકાવ કરો એટલે ખાતરીપૂર્વક પાલેકરજીએ અમને ગેરંટી આપીને કીધું છે કે લાલ ઈવળ તમારે ન બેહે. અને એને અમે ચાર કે પાંચ વર્ષથી અમે એનું રિઝલ્ટ લેવી છે. તો મિત્રો કપાસ કપાસની ખેતી કરતા હો તો આ લીમડાના પાનનો ઉકાળો અવશ્ય છાંટજો, એનાથી બહુ સારું રિઝલ્ટ છે. તો આપણે જે ભાઈઓ બેક્ટેરિયા લેવા આવ્યા છે અને બેક્ટેરિયા આપી અને એને સરનામું પણ એનું આપ્યું છે, એ ઇલાકાની અંદર કોઈ પણ ભાઈઓને બેક્ટેરિયાની જરૂર હોય તો અવશ્ય અમારા બે ભાઈઓનો કોન્ટેક્ટ કરી અને ત્યાંથી તમે ખાલી એક એક લીટર શીશો તમે ત્યાંથી ભરી આવજો અને તમે ટીપણા મોઢે બનાવી અને તમારી જમીનની અંદર એના ભરપૂર ફાયદા લઈને પ્રયોગ કરજો. તમારા અળસિયાનું પ્રમાણ વધશે, તમારી જમીન પોષી પડશે અને સાથે સાથે ગોપાલભાઈ ગીર ગૌશાળાવાળાના આ બેક્ટેરિયા અમારી પાસે છે, એમે ગુજરાતના ખૂણે ખૂણે પોગાડેલા છે. આનું કામ એક ઈ પણ છે કે અત્યારે લંપી નામનો વાયરસ હાલે છે પશુમાં, તો આખો પંપ તમે આનો ભરી અને બે દિવસે બે દિવસે અથવા રોજ તમે એના પંપથી ઉપર તમે છંટકાવ પશુ ઉપર કરી, તમારા ઢોર ઢાકર ઉપર કરી શકો, તો જે લંપી નામનો વાયરસ છે એ તમારા પશુથી શેટો રહેશે, ત્યાં નથી આવતો. એ પણ આમાં સાબિત થયેલું છે. તો મિત્રો, આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ કરી અને આગળ મોકલજો. આ એક અમારી નાનકડી ઓફિસ ખાલી, આપણે કોઈ સરકારી માણા નથી, હું કોઈ મોટો ડોક્ટર નથી ખેતીલક્ષીનો, પણ જે સુભાષ પાલેકરની શિબિરની અંદર જે તાલીમમાં હું શીખ્યો છું એ મારી રીતે ખેડૂત હોતી પુગાડું છું. હજી તો પંખાને વેચ નથી, ગરમી લાગે છે, પણ ધીમે ધીમે આગળ વધશું. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.